મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
હે પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ વાલા.
પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ વાલા.
મને પગમાં શક્તિ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મને પગમાં શક્તિ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે આવું છે દર્શને તમારા, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે આવું છે દર્શને તમારા, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ વાલા.
પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ વાલા.
હે મને હાથમાં શક્તિ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મને હાથમાં શક્તિ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે તાળીયું પડવી છે કીર્તનમાં, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે તાળીયું પાડવી છે કીર્તનમાં, ખોડીયાર માં મને બહુ વાલા.
હે મારે કરવા છે પુણ્ય અને દાન, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે કરવા છે પુણ્ય દાન, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માં નામની પેટી, ખોડીયાર માં મને બહુ વાલા.
મને આંખોમાં તેજ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મને આંખોમાં તેજ આપો, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે દર્શન કરવા છે તમારા, ખોડીયાર માં મને બહુ વાલા.
મારે દર્શન કરવા છે તમારા, ખોડીયાર માં મને બહુ વાલા.
પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ વાલા.
પેટી ખોલું ને થાય અંજવાળા, ખોડીયાર માં મને બહુ
હે મને કાને તે સુરતા આપો ખોડીયાર માં મને બહુ વાલા.
મને કાને તે સુરતા આપો ખોડીયાર માં મને બહુ વાલા.
હે મારે ગરબા સાંભળવા તમારા ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ગરબા સાંભળવા તમારા ખોડીયાર માં મને બહુ વાલા.
હે મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
હે મારે જીભે સરસ્વતી વસે ખોડીયાર માં મને બહુ વાલા.
મારે જીભે સરસ્વતી વસે ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ગાવા તે ગુણલા તમારા ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ગાવા છે ગુણલા તમારા ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
મારું શરીર ચાલતું રાખો ખોડીયાર માં મને બહુ વાલા.
મારું શરીર ચાલતું રાખો ખોડીયાર માં મને બહુ વાલા.
હે મારે સેવા કરવી છે તમારી ખોડીયાર માં મને બહુ વાલા.
મારે સેવા કરવી છે તમારી ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
મારે ખોડીયાર માના નામની પેટી ખોડીયાર માં મને બહુ વાલા.
બોલો ખોડીયાર માતની જય, બ્રહ્માણી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય.